શું તમે જાણો છો, માત્ર એક લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું ઘર સપના જેવું લાગે છે ને, પરંતુ છે હકીકત. પ્રભાકુંજ ગ્રુપ ઓફ કંપની આટલા બધા પ્રોજેક્ટો બનાવ્યા છે નવસારીમાં અને તેના સંદર્ભમાં જાહેર જનતાને પોતાના ઘરના માલિક બને તે હેતુસર પ્રભાકુંજ શક્તિ નામનો એક પ્રોજેક્ટ લોન્ચ કરવા જઈ રહ્યું છે, જેમાં વન બીએચકેની કિંમત માત્ર એક લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું અને ટુ બીએચકેની કિંમત માત્ર ત્રણ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણુંથી શરૂઆત થાય છે. સાથે જે લોકોએ દુકાન લેવી હોય અને પોતાનો ધંધો વિસ્થાપિત કરવો હોય તેના માટે માત્ર નવ્વાણું હજાર નવસો નવ્વાણું ભરીને પોતાના દુકાનના માલિક બની શકો છો. તો રાહ કોની જોવો છો? આજે જ તમે સંપર્ક કરો. સાથે જણાવવાનું, પ્રભાકુંજ એ પશ્ચિમ દિશામાં આવેલો પ્રોજેક્ટ છે, જ્યાં રેલવે સ્ટેશનથી માત્ર બે મિનિટના અંતરે છે, જ્યાંથી નવો ઓવરબ્રિજ પણ જાય છે અને ખૂબ જ સુંદર લોકેશન છે, જે નવસારીની પૂર્વ દિશા અને પશ્ચિમ દિશાને જોડતો ઓવરબ્રિજ છે. તો આજે જ નવા અમારા સરનામે આવો અને તમે તમારા ઘરનું બુકિંગ કરાવો અને તમે પણ પ્રભાકુંજના ફેમિલીમાં જોડાઈને બોલો જોરથી, ખુશીઓ કી ગુંજ પ્રભાકુંજ. Thank you very much.